ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા તમારી માટે વધેલી રોટલીના એકદમ સરસ ટેસ્ટી નવા નાસ્તાની રેસીપી લઈને આવી છું. આપણા ઘરમાં રોટલી તો ઘણીવાર વધી જતી હોય છે, તો જો દર વખતે તમે તેને વઘારીને જ ખાતા હોય અને એ રેસીપીથી કંટાળ્યા હોય તો આ રેસીપી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જશે અને તમારી વધેલી રોટલી પણ યુઝ થઈ જશે. જીવનમાં કંઈક નવું અને જુદું હોય તો જ તેને એન્જોય કરવાની વધુ મજા આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, જો આ નવી રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર પણ કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, આના માટે આપણી પાસે વધેલી રોટલી હોવી જોઈએ અને જો સ્પેશિયલી તમારે આ રેસીપી બનાવવી હોય તો તમે બપોરે રોટલી થોડીક વધારે બનાવીને સાંજે આ રેસીપી ટ્રાય કરી શકો છો. મારી પાસે અત્યારે સાતથી આઠ રોટલી હતી જે વધેલી હતી અને એટલે જ મેં આજે આ વીડિયો બનાવવાનું પ્લાન કર્યું અને મેં વિચાર્યું કે તમારી સાથે પણ હું આ રેસીપી શેર કરું. ફ્રેન્ડ્સ, આમાં રોટલી કોઈ પણ ચાલે, જાડી હોય તો પણ ચાલે. મારી પાસે આ પતલી રોટલી હતી, તો પહેલાં મેં ચાર રોટલીનો આ રીતે બંચ લીધો અને તેનો આ રીતે એક રોલ વાળી લીધો અને પછી હું તેને આ રીતે પતલી પતલી સ્ટ્રીપ્સમાં કટ કરી લઉં છું. જેમ નૂડલ્સ હોય એ જ રીતે આપણે અહીંયા આ રોટલીને આ રીતે કટ કરી લઈએ. જો અહીંયા તમને એકસાથે ત્રણથી ચાર રોટલી ભેગી કરી કટ કરવું ન ફાવે તો એક એક રોટલી પણ કટ કરી શકાય છે. બસ આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપ્સ કટ કરવાની છે, જે રીતે નૂડલ્સ હોય એ રીતે આને કટ કરવાની છે. તો હવે ફ્રેન્ડ્સ, અહીંયા હું બાકીની ચાર રોટલીને પણ સેમ એ જ રીતે કટ કરી લઉં છું. જો એકદમ ફટાફટ થઈ જશે. આ રીતે તમે ત્રણ ચાર રોટલી ભેગી કરીને કટ કરશો તો ફટાફટ કટ થઈ જતી હોય છે. ફ્રેન્ડ્સ, તમે વધેલી રોટલીમાંથી કઈ કઈ વાનગીઓ બનાવો છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. નેક્સ્ટ રેસીપી થઈ શકે કે હું તમારી પણ ટ્રાય કરું, કારણ કે મને નવું નવું ટ્રાય કરવાનો ઘણો શોખ છે. તો આ રીતે તમે જુઓ, રોટલીની સ્ટ્રીપ્સ તૈયાર થઈ ગઈ. હવે ફ્રેન્ડ્સ, આને આપણે પહેલાં ફ્રાય કરવાની છે. તો ફ્રાય કરવા માટે મેં અહીંયા અગારોના ફ્રાઈંગ પેનનો ઉપયોગ કર્યો છે, જે ગ્લાસ લીડ સાથે આવે છે અને તેનું હેન્ડલ જે છે એ વુડન છે. અહીંયા અઠ્યાવીસ સેન્ટીમીટર પહોળું આ ફ્રાઈંગ પેન છે અને આને તમે ઇન્ડક્શન ઉપર પણ યુઝ કરી શકો, ગેસ ઉપર પણ યુઝ કરી શકો તેવું છે. જો ફ્રેન્ડ્સ, તમારે આ ફ્રાય પેન પરચેસ કરવું હોય તો લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી પરચેસ કરી લેજો. હવે આ ફ્રાય પેનની અંદર મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી લીધું છે. મારી પાસે રોટલી વધારે હતી એટલે મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું. તેલ ગરમ થાય એટલે તેમાં આ રોટલીની સ્ટ્રીપ્સ ઉમેરી અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આ રોટલીની સ્ટ્રીપ્સને આપણે શેકી લઈએ અને કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા જઈશું એટલે તેલમાં તે થોડીક ફ્રાય પણ થતી જશે અને ફટાફટથી ક્રિસ્પી પણ થતી જશે. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને આપણે આ રોટલીની સ્ટ્રીપ્સને થોડીક ક્રિસ્પી કરવાની છે. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, થોડીક જ વારમાં તમે જોશો કે રોટલી આ રીતે ક્રિસ્પી થઈ ગઈ હશે.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા જુઓ, રોટલી એકદમ સરસ ક્રિસ્પી બની ગઈ છે. તો આ રીતે કડક થાય ત્યાં સુધી તેને શેકવાની છે અને આ રીતે રોટલી શેકાઈ જાય એટલે આપણે તેને એક થાળીમાં કાઢી લઈશું. કોઈ પણ મોટા બાઉલમાં કે થાળીમાં તમે તેને કાઢી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આ પેનને મેં થોડુંક સાફ કર્યું અને એ પેનની અંદર આ રીતે હું બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર લસણ એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને ત્યારબાદ મેં અહીંયા એક ઇંચ આદુનો ટુકડો એકદમ ઝીણો સમારીને ઉમેર્યો છે. લસણ પણ મેં સમારીને જ ઉમેર્યું હતું. બે તીખા લીલા મરચાં પણ મેં આ રીતે સમારીને ઉમેરી લીધા છે અને એક ડુંગળી આ રીતે લાંબી સમારીને ઉમેરી છે. આ બધું જ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરી લઈએ. અહીંયા લસણ અને ડુંગળીને આપણે વધારે વાર સુધી નથી સાંતળવાનું, તેનો ગુલાબી કે લાલ કલર નથી કરવાનો, બસ થોડુંક જ આપણે તેને સાંતળીશું લગભગ ત્રીસ સેકન્ડ માટે. ત્યારબાદ મેં તેની અંદર ગાજરની સ્લાઇસ એડ કરી છે. ગાજરને આ રીતે લાંબુ સમારીને ઉમેર્યું છે અને ત્યારબાદ એક કેપ્સિકમ પણ આ રીતે લાંબુ સમારીને ઉમેરી લીધું છે. ત્યારબાદ મેં અહીંયા દોઢ કપ જેટલી પત્તાગોબી લીધી હતી. પત્તાગોબીને પણ આ રીતે મેં લાંબી સમારી છે. તો તમે જોયું, મેં બધા જ વેજીટેબલ્સ લાંબા સમાર્યા છે, કોઈ પણ નાની સાઇઝમાં નથી સમાર્યા, લાંબી પતલી સ્ટ્રીપ્સમાં જ મેં સમાર્યા છે. જે રીતે રોટલી પણ લાંબી અને પતલી સમારી હતી. તો કોઈ પણ રેસીપી બનાવો તો એ જે રેસીપી છે તેનું કટિંગ કઈ રીતે કરવું, તેનું ચોપિંગ કઈ રીતે કરવું એ પણ ખૂબ જ મહત્ત્વનું હોય છે. તો બસ આ રીતે બધું મેં લગભગ એક મિનિટ માટે સાંતળ્યું અને તેની અંદર હું આ રીતે ટામેટું પણ એડ કરું છું. તો ટામેટું પણ મેં આ રીતે લાંબુ સમારીને ઉમેરી લીધું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો ઉપર રાખીશું અને આ બધું જ મેં અહીંયા ફટાફટ સાંતળી લીધું છે. વેજીટેબલ્સને વધારે વાર સુધી નથી સાંતળવાનું, તેનો ક્રંચ જળવાઈ રહે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે ત્યારબાદ આની અંદર હું અહીંયા આ રીતે એક ચમચી શેઝવાન ચટણી ઉમેરી લઉં છું. તમે પીઝા સોસનો ઉપયોગ પણ કરી શકો છો. અને એક ચમચી મેં અહીંયા રેડ ચીલી સોસ ઉમેરી છે તીખાસ માટે. ત્યારબાદ એક ટેબલ સ્પૂન મેં અહીંયા સોયા સોસ ઉમેરી છે અને અહીંયા બે ટેબલ સ્પૂન મેં ટોમેટો કેચઅપ પણ ઉમેરી લીધું છે. તો ટોમેટો કેચઅપ તમે વધારે કે ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. બાળકોને પસંદ હોય છે એટલે મેં થોડુંક વધારે ઉમેર્યું છે. હવે અહીંયા મેં એક ટેબલ સ્પૂન નૂડલ્સનો મસાલો એડ કરી લીધો છે અને એક ચમચી હું તેની અંદર મીઠું ઉમેરી લઉં છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. મેં વેજીટેબલ્સના માપનું મીઠું લીધું છે. રોટલીમાં થોડુંક મીઠું હોય છે અમારા ઘરમાં, એટલે એ પ્રમાણે મીઠું લીધું છે. જો તમે રોટલીમાં મીઠું ન નાખતા હોય તો તમે થોડુંક વધારે પણ એડ કરી શકો છો. તો અહીંયા તમે જુઓ, મેં બધું જ બરાબર મિક્સ કર્યું છે અને આ વેજીટેબલનું મિક્સચર રેડી થઈ ગયું છે અને થોડાક અહીંયા મેં લીલા ધાણા ઉમેરી તેને પણ મિક્સ કરી લીધું છે. તો બસ આ રીતે વેજીટેબલનું મિક્સચર તૈયાર થાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લેવાની છે અને આને આપણે નીચે ઉતારી લઈશું. હવે ફ્રેન્ડ્સ, જે રોટલી આપણે આ રીતે ક્રિસ્પી કરીને રાખી હતી તેમાંથી અડધી રોટલી હું આ રીતે એક બાઉલમાં ઉમેરું છું, અડધી હું બાકી રાખું છું. જ્યારે ખાવાનું હોય, જ્યારે પીરસવાનું હોય ત્યારે તેને આપણે મિક્સ કરીને પીરસી શકીએ છીએ. અહીંયા હું રોટલીની ચાઇનીઝ ભેલ બનાવી રહી છું જે નૂડલ્સ વગરની છે અને એ જ રીતે ક્રિસ્પી રોટલી જેમ મેં અડધી લીધી એ જ રીતે આ જે મસાલો તૈયાર કર્યો હતો એ પણ હું અડધો જ લઉં છું. અને ત્યારબાદ હું તેમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરું છું. ત્યારબાદ હું તેની અંદર અડધી ચમચી નૂડલ્સ મસાલો એડ કરું છું. આ રીતે આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ આ રીતે પાંચ ચમચી મેં રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે અને હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આપણે અહીંયા એક ચાઇનીઝ ભેલ બનાવી રહ્યા છીએ અને એ ચાઇનીઝ ભેલ મેં રોટલીથી તૈયાર કરેલી છે, એટલે કે રોટલીના નૂડલ્સને ફ્રાય કરી, ક્રિસ્પી કરી પછી તૈયાર કરી છે. અને આ રીતે ઇન્સ્ટન્ટલી તમારે તેને સર્વ કરવાનું. જો તમે થોડીવાર પછી તેને સર્વ કરશો તો રોટલી નરમ પડી જશે. તો ફ્રેન્ડ્સ, તમે અગાઉથી તૈયારી કરીને રાખી શકો છો. તમે રોટલી અને મસાલો અલગ અલગ રેડી કરીને રાખી શકો છો. પછી જ્યારે તમારે સર્વ કરવું હોય ત્યારે તમારે મિક્સ કરીને સર્વ કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી વધેલી રોટલીની આ ચાઇનીઝ ભેલની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.